આજે નાગપાંચમ છે એટલે નાગપાંચમની બધી તૈયારી કરી લીધી છે. આ તલવટ બનાવ્યા છે, તલને ગોળ ખાંડીને, અને આ બાજરાની કુલેર બનાવી છે ઘી અને ગોળ નાખીને. પછી આરતી માટે દીવો છે અને પાણીનો લોટો. અને પછી હું પાણીયારે છે ને નાગદાદાનું ચિત્ર દોરીશ અને પછી પૂજા કરીશ. નાગદાદાનું ચિત્ર તૈયાર થઈ ગયું છે હવે. અને આમાં તો આપણને છે ને જેવા આવડે ને એવા દોરી નખાય. આમાં કાંઈ બહુ શું કહેવાય કે આમ પેન્ટર જેવું આપણને ના આવડે. આપણને આવડતા હોય એવા નાગદાદાનું ચિત્ર દોરી નાખવાનું. ને હવે નાગદાદા દોરાઈ ગયા છે ને હવે હું પૂજા કરી લઉં. નાગ દેવતાને હવે ધરી લે પ્રસાદી. કુલેર છે, તલવટ છે, અને હવે દીવો કરી લઈએ અને નાગ દેવતાને પ્રસાદી ધરી લઈએ. જય ફરતા નાગદાદા, મા બાપ હવનું હારું આનું કરજો, ભૂલચૂક માફ કરજો, કાંઈ ભૂલચૂક થઈ હોય માફ કરજો. જય નાગ દેવતા, હે નાગ દેવતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.